લોકસભા બેઠક માટે પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરની પસંદગી કરવામાં આવી છે. જાહેરાત બાદ સમર્થકો અને કોંગ્રેસના આગેવાનોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો. ચંદનજી ઠાકોરના નિવાસસ્થાને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ પહોંચ્યા. ડોક્ટર કિરીટ પટેલ, ગેમરભાઈ દેસાઈ સહિતના આગેવાનો પણ પહોંચ્યા. કાર્યકર્તાઓએ ચંદનજી ઠાકોરનું મોઢું મીઠું કરાવીને તેઓને શુભેચ્છાઓ પણ પાઠવી. ચંદનજી ઠાકોરે લોકસભા બેઠક જંગી મતોથી જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો. વિકાસના કામો કરાવવા પ્રયત્નશીલ રહેવાની ચંદનજી ઠાકોરે ખાતરી આપી.
બક્ષીપંચ સમાજના પ્રભુત્વવાળી ગણાતી Patan લોકસભા બેઠક કબજે કરવા માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા ચંદનજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે. તો આપણે સીધી ચંદનજી ઠાકોર જોડે સીધી વાત કરીએ, કેવું લાગી રહ્યું છે તેમને?
મોવડી મંડળ જે મારી પસંદગી ઉતારી છે, અમારા મલ્લિકા ખડગુણ અજય સાહેબ હોય કે અમારા અહીંના સ્થાનિક ધારાસભ્ય કિરીટભાઈ હોય અને બધા જ લોકસભાના વિસ્તારના લોકોએ જે મને મારા પર વિશ્વાસ મૂકીને મને ટિકિટ અપાઈ છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ખાસ કરીને ઠાકોર વર્સેસ ઠાકોર જે જંગ લડાશે, શું કહેશો?
ઠાકોર વર્સેસ ઠાકોર જંગ લડાય, પણ જંગમાં કોણ જીતે એ મહત્ત્વનું છે. હું સ્થાનિક ઉમેદવાર છું, હું લોકલ છું, પાટણની પ્રજા મને ચાહે છે. સિદ્ધપુરમાં ધારાસભ્ય તરીકે 5 વર્ષ મને સેવા કરવાનો અવસર મળ્યો છે અને ઠાકોર સમાજના પાછલા 15-17 વર્ષથી પ્રેસિડેન્ટ તરીકે કામ કરું છું. એટલે મારા અનેક પાહા મજબૂત છે. કોંગ્રેસ પાર્ટીનો સૈનિક છું અને આ આજે 18 આલમ જે આજે મારી સાથે છે અને 18 આલમના લોકોએ જે મને સાથને સહકાર આપ્યો છે, એટલે હું જંગી બહુમતીથી જીતીશ એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
તો આ હતા Patan લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે જંગી મતોથી જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો છે. Newscapital, Bhavesh Bhojak, Patan.